સુરત માંડવી નગરપાલિકા ગ્રાઉન્ડ ખાતે ધરતી આંબા ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી કાર્યક્રમ કેબિનેટ મંત્રી રમણભાઈ સોલંકીની અધ્યક્ષતામાં તથા ધારાસભ્ય તથા પૂર્વ રાજ્યમંત્રી કુંવરજીભાઈ હળપતિની ઉપસ્થિતિમાં યોજાયા જેમાં લોકોએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ગુજરાતના નર્મદા જિલ્લાના દેડિયાપાડાથી જનજાતિ ગૌરવ દિવસ કાર્યક્રમનું લાઈવ પ્રસારણ નિહાળ્યું

આપણી સંસ્કૃતિ આપણા જળ જંગલ અને જમીનની રક્ષા કરી છે અને જેમને આ ધરતીના આબા એટલે કે પિતા ગણવામાં આવે છે એવા ભગવાન બિરસા મુંડાના ચરણોમાં વંદન કરું છું વિશેષ આનંદ એટલા માટે છે કે આજે મને પણ અમારા મિત્રએ મને પણ આ તમારા બધાનો પોશાક પહેરીને મને પણ આ કાર્યક્રમમાં સહભાગી બનાવ્યો છે આજે મને પણ ગૌરવ છે કે જેમણે પોતાનું જીવન સંસ્કૃતિ માટે સમાજ માટે પરિવર્તિત જીવન સમર્પણ કરીને સમાજને નવી દિશા આપી હોય સાથે સાથે સમાજના આવનારા સમયને ઓળખીને સમાજને એક નવી જોમ આપી હોય તાકાત આપી હોય એવા ભગવાન બિરસા મુંડા એ ખૂબ પચીસ વર્ષનું ઈશ્વર સોલંકી દિવ્યાંગ ન્યૂઝ માંડવી સુરત